વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. સુરતમાં ધોરણ 9ના 2 વિદ્યાર્થી ભેદી રીતે ગુમ થયા છે. ટ્યુશન જવા નીકળેલા બંને વિદ્યાર્થી ગુમ થયા. એક વિદ્યાર્થીની બેગમાંથી ચિઠ્ઠી મળી. ચિઠ્ઠીમાં વિદ્યાર્થીએ ઘર છોડવાની વાત લખી. હું સફળ થવા માટે ઘરેથી જઈ રહ્યો છું, 10 વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. બંને મિત્રો અડાજણના સ્કૂલના વિદ્યાર્થી છે. આઝમ જોડાઈ ગયા છે. આઝમ, ચિઠ્ઠી લખીને ગયા છે કે અમે સફળ થવા માટે જઈ રહ્યા છીએ, અમને શોધતા નહીં. શું વિગતો સામે આવી રહી છે? કયા સંજોગોમાં બંને વિદ્યાર્થી ગુમ થયા?
વાલીઓ માટે ખરેખર જોવા જાય તો લાલબત્તી સમાન કિસ્સો બનીને સામે આવી રહ્યો છે. ઉગત કેનાલ રોડ વિસ્તારમાં રહેતા બે વિદ્યાર્થીઓ ઘરેથી ટ્યુશન જવા નીકળ્યા હતા, પરંતુ સમયસર નહીં ઘરે પહોંચતા વાલીઓ તપાસ કરતા ખબર પડી હતી કે બંને જે મિત્રો છે તે ટ્યુશને ગયા ત્યાં હતા. સ્કૂલથી આવ્યા બાદ ઘરે જમીને ટ્યુશને કહીને નીકળ્યા હતા. પરિવારે પોતાના વિદ્યાર્થીઓના ઘરમાં તપાસ કરતા એક વિદ્યાર્થીના બેગમાં રહેલી ચિઠ્ઠી મળી હતી, જેમાં તે પોતે સફળ થવા માટે જઈ રહ્યો છે, 10 વર્ષે સફળ થઈને પરત ફરશે. જેના પગલે ફફડી ઉઠેલા વાલીઓ રેલવે સ્ટેશન, બગીચા, બસ સ્ટેન્ડ બધે દોડતા થયા હતા, પરંતુ બંને વિદ્યાર્થીઓની કોઈ પણ વાત ના મળતા છેવટે પાલ પોલીસ અને રાંદેર પોલીસને જાણ કરવામાં આવી હતી. વાત એવી મળી હતી કે બંને ગુમ થયેલા બાળકો અંકલેશ્વર, ભરૂચ હોવાનું બહાર આવતા એક ટીમ ત્યાં પણ પહોંચી છે, પરંતુ હજુ સુધી બંને બાળકો જે પોતાની મરજીથી કશે ચાલ્યા ગયા છે તેમની હજુ કોઈ કડી હાથ લાગી નથી. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.